બન્યા એ મેલડી નાટે દેવી, એ મેલડી મરણ પામી માં. મેલડી જેવો ધણી હોય ને ભલા માણા, એ આવા વેણ સાંભળે નહીં હો. એ સાઈલાનો રાજા, એ સાઈલાનો રાજા માં, એ સાઈલાનો રાજા, અરે સાઈલાનો રાજા માં. એ ભોગલાની દેવી, એ ભોગલાની દેવી.
મારે કોણ છો? પાકે પાકું હાવ હાચી વાત. તમારે હવે તારું એક કામ એટલું પડ્યું છે, આટલું જ છે કામ. આ બધું હવે સૂથવાનું બંધ કરી દેવું છે અને મારા પટિયાર જોઈએ છે ને, તો તારો હાથ પડે ને તો પટિયારને ઓતાર આવે તો હું માનું, ન માનું બાપ. હાલ
ભાઈ ભાઈ, હાલો વગર.
હાલો.
સમરુ યુગતા પોરની રે માની, સમરુ યુગતા પોરની રે, જીઓ મારી મેલડે ઘણી ખમા મેલડે.
Bye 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 bye. એ નજર ફેરવ, નજર ફેરવ.
સમરુ યુગતા પોરની રે માને, સમરુ યુગતા પોરની રે, જીઓ મારી મેલડે ઘણી ખમા મેલડે.
એ મારી પાછી પડતી નહીં હો, પાછી ન પડતી.
પેલા યુગમાં પુંજાણા રે માડી, પેલા યુગમાં પુંજાણા, જીઓ મારી મેલડે ઘણી ખમા મેલડે.
એ કમ કમ કરતી આવે રે માળી મેલડી આવો રે માં. કમ કમ કરતી આવે રે મેલડી રમતી આવે રે માં. એ હાલો ને જોવા, એ હાલો ને જોવા, એ હાલો ને જોવા. એ મેલડી રે દેવી માં, એ મેલડી રે દેવી માં, એ હાલો ને જોવા. અરે મારી ભાયા નગરની મેલડી હાલે માં. વાલો લાગ્યો રે મને, વાલો રે લાગ્યો, અમારા મૈયા તારાનો નેહડો વાલો રે લાગ્યો માં. એ રમવા દેજો માને, રમવા દેજો મારી મેલડી ને રમવા દેજો માં. એ હાકલે હાલે માડી હોકારે હાલે મારી મૈયા તારાની મેલડી હાકલે હાલો માં. એ મારા દાદા ભાયાની દેવ આવો રે. એ હારે ભૂતડા દેવને લાવી રે, અમારી જીવની મેલડી આવો માં. એ વાંદરિયાના ડુંગરા મોયના રે મારી ધૂળે વિનોદા. એ કોટડા ને કાંગરે રમતી હતી, લીલી પીળી ચૂંદડે ચમકતી હતી. એ કુળની દેવી આવો રે, મારા કુળની દેવી આવો માં. એ હુરા પુરાના નાળિયેર લાવો રે, હવળો.
દૂર આવવા દે, ધૂણવા દો.
રમજો રમજો.
લાઈન હાલત સર, આવવા દો.
રમજો રમજો.
જે ફૂલડાના પણ આગળથી બધા આવી જાય શરણોમાં.
હા, 500 500 ની ફૂલડા નો વેચતા.
એ આ તો મારી ઘડિયાળી મેલડી કહેવાય બાપ. આની હું બાપ સડાયો, આ દેવ કોઈ ન આવે. એ હુરા પુરાના નાળિયેર લાવો રે, પૂરો પૂરો હવળો થાય.
કેટલો પઢિયાર છે
થાંભીએ ઘોડાનો, એ દાદો થાંભીએ ઘોડાનો. એ મારા ભગુડાના નેહડા વાળી રે હોમાં. એ ભાઈ, બીજા બધા હેઠા બેહી જાઓ તો બાપા. આવી સરદારે માં શેણ બની તું આયો તે બા કરબાઈ. એ મારા ફૂલડો રમે રે, આવી સિંધુડી દેવને લાવ્યો. એ મારા વાણના વાવટાની દેવી રે, મારા વાણના વાવટાની દેવી.
એના કળનો ઉર્જાની આવ્યો રે, એના કળનો ઉર્જાની આવ્યો. એ દાદો આટિયાળી પાઘડી વાળો રે, પૂરો પૂરો આટિયાળી પાઘડી વાળો. હોળે હોળે ધર્મ જો બાપ ઉગ્યું હોય અને જાય ને તો એને એના ગુરુના સોગંદ છે હો બાપ.
દાણા માંગે છે અશોકદા. અશોકદા કે દાણા મૂકો. અશોકદા કે છે.
એ ઉર્જન ધોળી પછેડી વાળો રે, ઉર્જન ધોળી પછેડી વાળો.
રાણાદા.
એ નના મોઢેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા, નના મોઢેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા. એ મુગલું ડેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા, હીરિયા હીરિયા, મુગલું ડેરું ક્યાંથી લાવ્યો મારા હીરિયા, હીરા હીરા. એ પંગે પર અગડીને લાવ્યો મારો હીરિયો, હીરિયો હીરિયો, પંડે પર અગડે લાવ્યો મારો હીરિયો.
એ ભાઈ એમ કે છે, આ વસ્તી એમ કે છે હજી ધર્મ બાકી છે, પછી કલમ લઈ ગયો એમ કે છે. બરાબર? આવવા દે જરા, જે બાકી હોય. મને તો યાદ નથી ભાઈ, વાહ વાહ કરવામાં રહ્યો એટલે ભૂલાઈ ગયો.
બે એક જ હરખ્યા થોડતા હતા.
એટલે તો એનો શીલો છે તો એ જ હાલે.
સાંભળો, બોલો દાદા તમે.
ભાઈ,
બોલો બોલો દાદા બોલો.
મારી સાંભળો તમે ભાઈ, આમ જુઓ એ દાદા.
એ જ વાંધો.
એ ભાઈ, એ વાતનો હું ફેસલો કરું. મારે દેવને પૂછવાનું છે, સવો નથી, એટલે હમણાં એ આવે. હા, પણ હમણાં એ કલમ ભરે પછી કલમ ભરે ભરે હોય ને સોમવારને આવવા દો, શ્રાવણને આવવા દો, કોકને પૂછવું તો ખરું કોણ શું હોય એમ.
હા ભાઈ, તમને કહું, આ ભાઈની પાસે આપણે ઉલ્લેખ કરવાનો હતો કે ભાઈ તને જો પઢિયાર કે ધ્યાનમાં આવતો હોય તો તું હાથ દે, હાથની દાદો કોઈને ઓતા શરૂ થવો જોઈએ, એ એને પ્રૂફ કરી દીધું.
હા, બરોબર.
પાકું થઈ ગયું.
થઈ ગયો.
પછી આ મનોકાને તો હજી ખબર નથી કે હું ડેરા ગણાય ને હું ગણાય. આવડો આ ભાઈ જે લાઈન બતાવે અને એ ઓતાર આવે, એને ઓતાર તરત જ આવીને ઊભો રહે, એને મારા બાપને માનવું પડે.
લાઈન બતાવે, માનવું પડે.
બરોબર છે ભાઈ, તાળી પાડો ભાઈ.
એ તો એ વાતને અમે માનવું જ પડે.
બરાબર. હવે એ આખે આખું ડેરું તમારું બે વખત બે ધૂણી જશે. હવે એની પરીક્ષા પાસ કરવાની, પેપર શરૂ થાય અને પરીક્ષા પાસ અહીંયા થાય.
હા,
આ પરીક્ષામાં પાસ થઈ જાય પછી એને જે કાંઈ આગળ પાછળ ઓલી બાજુ લઈ જાવ, આમ લઈ જાવ, આમ લઈ જાવ, એ બધું પછીની વાત છે.
જે કાંઈ હાલતું હશે. હા, બસ એ પછી હાલે.
હવે મહેરબાની કરીને જો સા પાણી કોક દે ને તો અમને
ભાઈ, એ દાદા, ચા પાણી તમને પીવડાવશું અમે, ના નથી પાડતા. હા, વાત હાલો, ચા પાણી તમને પીવડાવશું. એ કોક સાલુમાં ચા પીવડાવી દો ભાઈ.
પાણીમાં જ બધું વયું ગયું છે, આ ત્રીજું કર્યું છે.
હાલવા જાય સા પાણી પીવું.
ભૂખી રહેવું પડે ને તો ભલે રહેવું પડે, આખો દી બાકી જાય નહીં.
એ બાપા, આમ જુઓ, અમે તો બ્રાહ્મણ છીએ અને આટલી બધી મેદની મળીને આવો જો ઉત્સવ જેમ ઉજવો હોય, તહેવાર ઉજવો હોય, દીકરી દીકરાના લગ્ન કરતા જો આ મોટો ઉત્સવ હોય ત્યારે જો એને આપણે આબરૂ રાખી હોય અને હું કદાચ દાંત કાઢીને કાંઈ ગમત કરતો હોય તો ભાઈ મને માફ કરજો.
મારી દેવી નહીં, મારા એ સાંભળજો મારી વાત. અત્યારે જે ધર્મ કહીને ગયો ને, આ ઉપલો પોર થવા આવ્યો છે, એને ધર્મ ધર્મ વાત કરી દીધી છે. હવે આપણે એને પાસે જે પેપર લખાવવા છે ને એને કઈ કરતા જાય, પછી પૂછશું કેટલા છો, હું છે, કેમ વાત છે.
અરે અમે અમારા ઈષ્ટદેવને, અમારી મમ્મા કુળદેવી મારી છે, એના પગે લાગીને કહું છું, એ મારી મા જોગમાયા, એ મારા બાપ, આમાં ક્યાંય આવો ફેર પડવો નથી.
હજી તો હું એ દાદા સાંભળો મારી વાત. એ દાદા, અમે અમારા ભુવા પટિયાર હતા ને એમને જ પૂછ્યું કોણ ધર્મનું પેલો કળ ભાગલાની દેવી કોણ છે, અમારી વેલાનો સાવ વધારનાર કોણ છે?
ભાઈ, આ બાજુ બધા નીચે બેસી જાઓ ને ભાઈ, જગ્યા લાટ છે, બેસી જાઓ ને બધા.
સાંભળી
આ બાજુથી બધા નીચે બેસી જાઓ ને, જગ્યા લાટ છે મારા ભલા.
એના કરા વેરા હજી અમારે પૂછવા છે. સમજાણો આખી વાત? આ લાઈન લાઈન કોણ છે? હું પગે લાગ્યો.
લઈ લો.
રાજુ.